બાવીસમી એપ્રિલ બે હજાર પચીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ખાલી કબર આગળ મગદલા ગામની મરિયમ અત્યંત દુઃખી થઈ જાય છે. મરિયમ તો રડે છે. મરિયમને પુનરુત્થાન પામેલા ઈસુ આશ્વાસન આપતા આવી પહોંચે છે. મરિયમ ઈસુ પુનરુત્થાન પામ્યા છે એ સત્યથી અજાણ છે. ઈસુ જ મરિયમને જાણ કરે છે કે તેઓ પુનરુત્થાન પામ્યા છે. મરિયમનો સંતાપ હવે મરિયમમાં પરિવર્તન લાવે છે. હવે તે ઈસુની પ્રેષિત બને છે. ઈસુ તેને પોતાના શિષ્યોને ખબર આપવા મોકલે છે. આમ મરિયમ પ્રેષિતોની પ્રેષિત બને છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં ઈસુના વિરોધીઓ ઈસુના શિષ્યો બને છે. આજના શુભ સંદેશમાં મરિયમ એક પતિતામાંથી પ્રેષિતોની પ્રેષિત બને છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.